આપણે શક્ય હોય તો બે મિનિટ વાત કરશું, શું હોય, કેવી રીતનું હોય અને રામાપીરનું જે થોડુંક આપણે આપણા દર્શક મિત્રોને તમે કયો.
અમે જુનાગઢ જિલ્લાના જુનાગઢ જિલ્લાના માંગરોળથી આવી, માંગરોળ બંદરથી. અમે બધા ખારવા ભાઈઓ છે અને
તો આ લોકો છે જે આ દોરી છે ને, એ દોરીથી મંડપ આ લોકો છે ને બધા જ આજ ઊભો કરવાના છે કે જ્યાં એના ઈંડા છે, જેથી કરી કોઈ પણ પબ્લિક થાય છે. જો આજના સ્તંભના દર્શન કરી લ્યો પહેલા પહેલા તો. અને આ જગ્યાએ ઉપર ડાલીબાઈનો હાથ હતો એટલે સવારે સાત વાગે રામાપીરનો મંડપ ઊભો થવાનો છે. દર્શક મિત્રોને કહી દેજો.
આને આને સોગઠ કહેવાય.
હા
સોગઠ એમાં અગિયાર બેડાની હોય, નવ બેડાની હોય, સાત બેડાની હોય, એકી સંખ્યાની હોય ને પાંચ પાંચ બેડાની સોગઠ હોય, પાંચની.
હા હા, બરાબર.
લીલા પીળા તારા ને જા કે પીરજી લીલા પીળા તારા ને જા.
જય રામદેવપીર મહારાજ. મિત્રો બધાને જય નેજાધારી. સેવંત્રાના આંગણે રૂડો અવસર આવ્યો છે રામદેવપીર મહારાજનો મંડપની બસ આજે રાત્રે રામા મંડળ છે ને સવારે સાડા સવારે સાત વાગે રામદેવપીર મહારાજનો સ્તંભ આ જગ્યાએ ઊભો થાય છે. જો આજનો સ્તંભના દર્શન કરી લ્યો પહેલા પહેલા તો. અને આ જગ્યાએ ઉપર ડાલીબાઈનો હાથ હતો એટલે સવારે સાત વાગે રામાપીરનો મંડપ ઊભો થવાનો છે. આ એ જ જગ્યા છે જો એની પૂજન ને એવું બધું થઈ ગયું છે. પૂજન વિધિ અહીં થઈ હતી, તમે વીડિયો જોઈએ ને કાયમી ધૂપ ધુવાડા ને એવું પૂજા એની થાય છે. આ રામાપીરનો સ્તંભ છે અને વાં એનો શણગાર ચાલે છે. અને પેલા એના નાળા જોઈ લ્યો, નાળા આ બધા નાળા જોઈ લ્યો, કેવડા જાડા નાળા છે જે બધા વાં છે. અને આ પેલી બાજુ મેળાનું આયોજન કરેલું છે, સામે રામા મંડળ છે સાંજે. અને આ જે બાઉન્ડ્રી ફરતી કરો જે લાઇટ દેખાય છે ને, એટલે બાઉન્ડ્રી છે, બાઉન્ડ્રીની અંદર પબ્લિકને એન્ટ્રી કરવાની મનાઈ હોય છે. અને નાળા જોઈ લ્યો, જ્યાં બે સ્તંભ ઊભા કરેલા છે વાંથી ટૂંકમાં છે ને, હવે આવા સ્તંભને દોરીથી ડાલીબાઈનો હાથ લગાવીને કાલે સવારે સાત વાગે રામદેવપીર મહારાજનો સ્તંભ ઊભો થવાનો છે. પછી બીજા નંબરની એક બીજું કહી દઉં કે રામદેવપીરનો સ્તંભ ઊભો થવાનો છે ને એની સેમ બાજુમાં અહીંયા જો આ બાઉન્ડ્રી નાનકડી એવી દેખાય છે. આ બાઉન્ડ્રીની અંદર ચીચોડીએ ઈંડા મૂક્યા છે એક જાતનું એમ કહેવાય કે. અને જો આની આપણે બધા ગામ લોકોએ નાની સેફટી કરી દીધી છે, એની સેફટી ફરતી કર બાઉન્ડ્રી આવી રીતે લાકડા ખોલીને દોરી બાંધી દીધી છે કે જો એના ઈંડા છે, જેથી કરી કોઈ પણ પબ્લિક ભૂલથી નહીં પણ જોકે જોતો હોય તો કઈ બાજુ જાય જ નહીં, પણ ભૂલથી નહીં એ બાજુ કોઈ જાય નહીં પબ્લિક, એની સેફટી માટે એવું બધું કરેલું છે. બાકી બધું સામે રામા મંડળ છે, ગ્રાઉન્ડ બહુ જબરદસ્ત છે. ઓલી બાજુ પાર્કિંગ છે, આ બાજુ પણ પાર્કિંગની વ્યવસ્થા કરવાની આવી છે. અને આ રામદેવપીર મહારાજનું જે છે અને એનો શણગાર ને બધું ચાલુ છે. આપણે શક્ય હોય તો એ ભાઈ થોડીક વાતચીત કરી. આ જે આ મંડપ છે ને, મંડપ એનું બધું ફૂલહાર ને એવું ચડાવવાનું કામકાજ ચાલુ છે. અને આ એનું બધું છે ને ઉપર આગળનું એનો શણગાર ને એવું બધું એનું છે. ભાઈ સાથે આપણે વાત કરી, એનો શણગાર ને બધું ચાલુ છે.
હા, એનો શણગાર છે આ મંડપનો રામદેવપીર મહારાજનો, અને હાર ને એવું બધું ચડાવી દીધું છે. આપણે ભાઈ એને બે મિનિટ વાત કરી. તો મિત્રો બધાને જય નેજાધારી, જય રામદેવપીર મહારાજ.
જય રામાપીર.
તો આ લોકો છે જે આ દોરી છે ને, એ દોરીથી મંડપ આ લોકો છે ને બધા જ આજ ઊભો કરવાના છે. તો આપણે શક્ય હોય તો બે મિનિટ વાત કરશું, શું હોય, કેવી રીતનું હોય અને રામાપીરનું જે થોડુંક આપણે આપણા દર્શક મિત્રોને તમે કયો.
અમે જુનાગઢ જિલ્લાના જુનાગઢ જિલ્લાના માંગરોળથી આવી, માંગરોળ બંદરથી. અમે બધા ખારવા ભાઈઓ છે અને અમે વર્ષોથી આ મંડપ કરીએ છીએ રામાપીરનો. આમાં નાડા ફરતા હોય, દોરી લાલીબેન દોરી બાંધે છે, પછી મંડપ ઊભો થાય એવું છે. આની પહેલા અમે જામકંડોરણા ગયા હતા, જામકંડોરણાથી મેંદરડા ગયા હતા, મેંદરડાથી અહીંયા આવ્યા છે. અમને આના મેન માણસ છે લખમભાઈ ને બીજા છે ગોવિંદભાઈ માંગરોળ ખારવાભાઈ.
હા હા
અમે એના બધા એને ભેગા વર્ષોથી કામે જઈએ છીએ મંડપ શણગારવા.
બરોબર.
ને રાત્રે આ શણગારવાના છે બેડાથી, ને પછી આમાં થંભમાં શણગારી અને ઘોડીએ લેશું.
હા,
પછી સવારમાં સવા સાતે મંડપ ઊભો થશે, સવા સાતે.
સવારે સાત સવા સાતે ઊભો થશે.
પછી બીજે દિવસ સાત સવા સાતે ઉતરશે.
તમે કેટલા લોકો આ મંડપ ઊભો કરો?
અમે ત્રીસ જણા જ જઈએ છીએ રોજ, ત્રીસ.
ત્રીસ જણા. ત્રીસ જણાથી મંડપ ઊભો થઈ છે.
હા,
પછી પાછો મંડપનું ઉત્તરાયણ કઈ હોય, ચોવીસ કલાક એવું કે જે ટાઈમે ચડ્યો ચડાવ્યો હોય બીજા દિવસે એ ટાઈમે ઉતારવાનો હોય, બરોબર.
ચોવીસ કલાક, ચોવીસ કલાક એ જ ટાઈમે, એ જ ટાઈમે. હા
તો અને ત્રીસ જણાનો સ્ટાફ છે.
હા
અને અત્યારે જે આ ફૂલ હાર ને એનો શણગાર ચાલુ છે, જે રામાપીરનો મંડપ છે ને એનો શણગારવાનું કામકાજ ચાલુ છે.
હા.
આમાં પણ શણગાર આવશે. અને આ શું, આનું મહત્વ શું હોય જરીક દર્શક મિત્રોને કહી દેજો.
આને આને સોગટ કહેવાય.
હા
સોગટ એમાં અગિયાર બેડાની હોય, નવ બેડાની હોય, સાત બેડાની હોય, એકી સંખ્યાની હોય ને પાંચ પાંચ બેડાની સોગટ હોય, પાંચ.
હા હા બરાબર. તો બસ આવી બધી છે ને રાતના રામા મંડળ છે.
હા
અને સવારે વહેલી ભાઈએ કીધું કે સાત વાગે મંડપ ઊભો થઈ જાય છે. મંડપ ઊભો કરવા વર્ગો તે એકદમ પરફેક્ટ ઊભો થઈ જાય.
હા.
કેટલો સમય લાગતો હોય છે? અડધી કલાક કે
એમાં બે બે અઢી મિનિટ, પાંચ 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 દસ મિનિટમાં ઊભો થઈ જાય.
પાંચ થી દસ મિનિટમાં ઊભો થઈ જાય?
ઉપર તમે પક્ષી નીકળે તે પછી ઊભું થાય.
હા, તો એવી આપણે મેં ઘણી વખત જોયું પણ છે અને ઘણી જગ્યાએ મેં એવી વાત પણ સાંભળેલી છે કે મંડપ ઊભો થઈ જાય એટલે માથે કાળી ચકલી આવે. આ વિશે તો તમે શું કહેવા?
હા, આવે. એ ઊભો ઊભો થાય પેલા આવે ને પછી પણ આવે.
હા, કાળી ચકલી આવે.
ખાલી ચકલી અથવા કબૂતર.
હા, ટૂંકમાં એ રામાપીરનો એક જાતનો સંદેશ પરચો જ કહેવાય.
પરચો પરચો પરચો.
રામાપીર મહારાજનો પરચો કે ભાઈ આ હજી આ સમયની અંદર ભગવાન છે,
હા, કળિયુગમાં પણ ભગવાન છે હજી.
ભગવાન છે, બરોબર.
હા,
તો દર્શક મિત્રો, તમે ભાઈ આવીને આપણે વાત કરી અને આ વિડીયોને બને તો શેર કરી નાખજો. અને સવારે વહેલી સવારે સાત સવા સાતે મંડપ ઊભો થાય છે. સમગ્ર સેવંત્રા ગામ વતી આપણે ભાવભર્યું આમંત્રણ, જો કે ઘણો સમય પહેલા આપણે આમંત્રણ આપી દીધું, ફરી ફરી પાછું કહી દઈશ કે ભાઈ પધારો સેવંત્રા અને રામદેવ રામદેવપીર મહારાજનો જે આ એક ધર્મસ્તંભ કહેવામાં આવે, ધર્મસ્તંભ કહી તો ધર્મસ્તંભ બરાબર, એનો લાભ લ્યો, એના દર્શન કરો.
ધર્મ
છતાંય તમારી પાસે દસ થી બાર કલાકનો બનો એટલો, જેટલા ભલે દૂરથી કઈ માણસો બહુ દૂર દૂરથી આવતા હોય છે આ લાવો લેવા માટે, તો પધારો સેવંત્રાના આંગણે. અને મેં કીધું એમ ઉપલેટાથી માત્ર સાત કિલોમીટર દૂર, સુપેડીથી દસ કિલોમીટર, સુપેડીયાથી આવો તો મેં લોકેશન નાખી દીધેલું છે, ઉપલેટાથી આવો તો પણ લોકેશન નાખી દીધું છે. તો જય રામદેવપીર મહારાજ, જય નેજાધારી પીરની જય.
બોલો રામા પીરની જય.
આભાર ભાઈ.